વરસાદી પાણીને વહી જતું રોકીએ. છેલ્લા ઘણા સમયથી મેઘરાજા લોકો પર મહેરબાન છે અને તેથી જ ચોમાસામાં વરસાદ થાય છે, નદી નાળા ભરાય છે અને વરસાદનું પાણી સાગર તરફ પ્રયાણ કરે છે. દરિયામાં વહી જતા આ વરસાદી પાણીને રોકવામાં આવે, તેનો સંગ્રહ કરવામાં આવે અને તેને પેટાળમાં ઉતારવામાં આવે તો તેના અનેક ફાયદાઓ છે. તો આ વહી જતા પાણીને કઈ રીતે રોકવું તે અંગેનો એક નાનકડો વિડીયો જોઈએ.
જોયું પાણીના બેફામ ઉપયોગનું પરિણામ? જળ સંચય માટે વરસાદી પાણીનો સંગ્રહ કરીએ. પાણીના વહેણ પર ચેકડેમ બનાવીએ. કૂવા અને બોરવેલથી રિચાર્જ વધારીએ. ઘરની છતનું વરસાદી પાણી ઘરના ભૂગર્ભ ટાંકામાં સંગ્રહ કરીએ. ખેત તલાવડી અને ગામ તળાવ બનાવીને પાણીનો સંગ્રહ કરીએ. વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ વધારવાથી પાણીનો પુરવઠો ક્યારે ઓછો નહીં પડે. પાણીનો બચાવ કરીને આવનારી પેઢીનો હક અદા કરીએ. પાણી બચાવ, જીવન બચાવો.
તો જોયું ને મિત્રો, વરસાદનું વહી જતું પાણી કઈ કઈ પદ્ધતિ દ્વારા આપણે રોકી શકીએ છીએ અને આ પાણીને ધરતીના હૃદયમાં ઉતારી અને ભૂજળનો સંગ્રહ કરી તેનો ફરી વખત કાર્યક્ષમ ઉપયોગ કરી શકીએ છીએ. આપણે સૌ મિત્રો સંકલ્પ કરીએ કે ચોમાસામાં જે વરસાદ પડે છે અને એનું પાણી જે દરિયામાં વહી જાય છે તેને રોકવા માટે સહિયારો પ્રયત્ન કરીએ, પુરુષાર્થ કરીએ અને જળ સંગ્રહ કરીએ. બસ આજે જળ સંગ્રહની આ માહિતી સાથે અલ્પવિરામ મૂકીએ. નવી માહિતી સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત. વિશેષ જાણકારી માટે આપ એગ્રીમીડિયા એપ ડાઉનલોડ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.